મારું એકાઉન્ટ ઘણા લોકો સંભાળતા હોય. મને આ આ વિશે ધ્યાન પડી એટલે તરત મેં પોસ્ટ ડિલીટ કરી નાખી. એટલે સોશિયલ મીડિયામાં પોસ્ટ જ્યારે મેં જોઈ એટલે તરત મેં ડિલીટ કરી નાખી. એટલે કદાચ મારું એકાઉન્ટ કોકે ગેર ગેરઉપયોગ કર્યો એવું લાગે છે.
ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવી રહ્યો છે. ખાસ કરીને આપણે જોતા આવ્યા છે કે ભાવનગરના રાજકારણમાં પણ ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા સમયથી મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. પરંતુ ક્યાંક હવે ભાજપના પૂર્વ શહેર પ્રમુખ દ્વારા એક વિવાદાસ્પદ પોસ્ટ કરવામાં આવી હતી અને આ પોસ્ટને પંદર જ મિનિટની અંદર ડિલીટ કરી દેવામાં આવી હતી. જો કે હવે આ પોસ્ટને લઈને તે ભાજપના નેતા છે તેમનો પણ એક મોટો ખુલાસો સામે આવ્યો છે. આ પોસ્ટની અંદર શું લખવામાં આવ્યું છે તેના વિશે વિગતે ચર્ચા કરવામાં આવે ને ખાસ કરીને કેમ થોડાક જ સમયની અંદર આ પોસ્ટને ડિલીટ કરી દેવી પડી હતી તેના વિશે પણ વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરના રાજકારણ વિશેની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે ભાવનગરના રાજકારણમાં ઉથલપાથલ ચાલી રહી છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે, ભાજપના પૂર્વ શહેર પ્રમુખ યોગેશભાઈ દ્વારા સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકવામાં આવી છે, બીજેપી હટાવો દેશ બચાવો. આ પોતે ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને એમના જ ફેસબુકની અંદર, એમના સોશિયલ મીડિયાની અંદર એક આવી પોસ્ટ જોવા મળી હતી કે ભાજપને હટાવો અને દેશને બચાવો. જો કે એ બાદ ઘણો બધો સમય વીતી ગયો, લગભગ પંદર મિનિટની આસપાસ સમય વીતી ગયો હતો. એ બાદ કોઈક કાર્યકર્તા દ્વારા તેમને જાણ કરવામાં આવી હતી કે તમારા દ્વારા આવી કોઈ પોસ્ટ થઈ ગઈ છે. એ બાદ તરત જ આ વ્યક્તિ દ્વારા તે પોસ્ટને ડિલીટ કરવામાં આવી હતી ને આ બાદ હવે તેમનો એક મોટો ખુલાસો સામે આવ્યો છે. આ નેતાનું એવું કહેવું છે કે મેં પોસ્ટ વાંચી જ નથી, મને ખાલી એક કાર્યકર્તાનો ફોન આવ્યો હતો કે આની અંદર કોઈ વિવાદાસ્પદ પોસ્ટ છે એટલા માટે થઈને ડિલીટ કરી નાખો. પરંતુ સત્ય હકીકત એ છે કે આની અંદર એવું લખવામાં આવ્યું હતું બીજેપી હટાવો અને દેશને બચાવો. થોડા સમય અગાઉની આ પોસ્ટ છે ને એ બાદ તેર જ મિનિટની અંદર, એટલે કે તેરથી પંદર મિનિટની અંદર આ પોસ્ટ છે તે આ જ વ્યક્તિ દ્વારા ડિલીટ કરી દેવામાં આવી હતી. સૌથી પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના નેતાએ પોતાનો લૂલો બચાવ કરતા શું કહ્યું સાંભળીએ.
સર સર આપનું નામ, પરિચય?
યોગેશભાઈ બદાણી, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ.
સર, વાત કરીએ સોશિયલ મીડિયામાં આપણે એક વિવાદિત પોસ્ટ સામે આવી છે, શું કહેશો?
એટલે આ પોસ્ટમાં અગાઉ હું મહામંત્રી હતો, બે વાર મહામંત્રી હતો, શહેર પ્રમુખ પૂર્વ હતો. એટલે અગાઉ મારા એકાઉન્ટ મારું એકાઉન્ટ ઘણા લોકો સંભાળતા હોય. મને આ આ વિશે ધ્યાન પડી એટલે તરત મેં પોસ્ટ ડિલીટ કરી નાખી. એટલે સોશિયલ મીડિયામાં પોસ્ટ જ્યારે મેં જોઈ એટલે તરત મેં ડિલીટ કરી નાખી. એટલે કદાચ મારું એકાઉન્ટ કોકે ગેર ગેરઉપયોગ કર્યો એવું લાગે છે.
ખાસ કરી વાત કરીએ તો પોસ્ટમાં શું લખાણ હતું? તમે જ્યારે ડિલીટ કરી ત્યારે વાંચ્યું છે ડિલીટ કરી હોય ને તમે શું હતું લખાણ?
એ મેં વાંચ્યું નથી.
આમ નામ તમે ડિલીટ કરી નાખી.
હા, મને ફોન આવ્યો એટલે તરત ડિલીટ કરી નાખ્યું.
કોનો ફોન આવ્યો હતો? ક્યારે આવ્યો હતો?
તરત જ આવ્યો તો ભરતસિંહ ગોયલનો, અમારા કાર્યકર્તા.
વિવાદિત પોસ્ટમાં હું લખાણ શું હતું છે
એ ખ્યાલ નથી.
એ ખ્યાલ નથી તમે તમે ડિલીટ કરી નાખી હતી.
ડિલીટ કરી નાખી તરત. પોસ્ટ વિવાદિત પોસ્ટ છે એવું મને કહેવામાં આવ્યું એટલે ડિલીટ કરી.
વિવાદિત પોસ્ટમાં સ્પષ્ટ એવું છે કે ભાજપ હટાવો, દેશ બચાવો. શું કહેશો?
એવી આ પોસ્ટ જે હોય, હું ભાજપનો બહુ સિનિયર કાર્યકર્તા છું, ત્રીસ વર્ષથી ભાજપમાં છું. ઓગણીસો બાણુંમાં પોતે ચૂંટણી લડેલો મહાનગરપાલિકાનો વર્ષો જૂનો કાર્યકર્તા છું. મને ભાજપે બહુ આપી બહુ આપ્યું છે, એટલે ભાજપ હટાવવાની તો વાત મારા મનમાં આવે જ નહીં.
ખાસ કરીને તમને કોઈની ઉપર શંકા છે કે તમને કોઈ ડેમેજ કરવા માંગતું તમારી કારકિર્દીને?
ના, એવું તો લાગતું નથી. તપાસનો વિષય છે, હું તપાસ કરીને જાણ કરીશ.
જે પ્રમાણે અહીંયા તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેની પહેલાં પણ ઘણા બધા એવા અકાઉન્ટ છે જે તેમના લોકો બીજા લોકો સંભાળતા હતા, એટલે કે ક્યાંક તે લોકો દ્વારા પણ કદાચ આવું થઈ શકે છે અથવા તો પછી કોઈ બીજું કારણ પણ હોઈ શકે છે. ખાસ કરીને પત્રકાર મિત્ર દ્વારા તેમને એવું પૂછવામાં આવ્યું હતું કે આ પોસ્ટની અંદર લખવામાં શું આવ્યું છે, ત્યારે એ સીધી જ વાત નકારી દે છે કે તેમને આ વાતની કોઈ જ ખબર નથી કે આની અંદર બીજેપી હટાવો દેશને બચાવો એવી પોસ્ટ લખવામાં આવી છે. ખાસ કરીને તેમના દ્વારા એટલું જ કહેવામાં આવ્યું છે કે વિવાદાસ્પદ પોસ્ટ હતી એટલા માટે થઈને મેં થોડાક જ સમયની અંદર આને ડિલીટ કરી નાખી હતી. જોવાનું રહેશે કે આ પોસ્ટ ખરેખર તે નેતા દ્વારા કરવામાં આવી છે અથવા તો પછી તેમને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે કંઈક તેમના અકાઉન્ટની અંદર કંઈક થયું હતું એટલા માટે આ પોસ્ટ થઈ ગઈ હતી, કાર્યકર્તાઓ સુધી વાત પહોંચી ગઈ હતી. લગભગ આ જે મીટિંગ મિનિટો હતી એની અંદર ઘણા બધા લોકોએ આ પોસ્ટને જોઈ પણ લીધી હતી. એટલે હવે જોવાનું રહેશે કે ખરેખર આ પોસ્ટની પાછળનું સત્ય છે શું. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.